India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સામાજિક કાર્યકર અને પત્રકાર યોગેન્દ્ર બારોટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જરૂરિયાતમંદ લોકોને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરાના સામાજિક કાર્યકર અને પત્રકાર યોગેન્દ્ર બારોટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળાની ઠંડીમાં રાહત મળે તે હેતુથી વડોદરા શહેરના ફૂટપાથ પર સૂતા લોકોને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
રોજ વડોદરા શહેરની અંદર જે ઠંડી પડી રહી છે, તો વડોદરા શહેરમાં જે લોકો બ્રિજ નીચે સૂતા હોય, ખરેખર જેની પાસે ઓઢવા માટે કંબલ ના હોય, એવા લોકોને કંબલ આપવા માટે અમે સૌ મિત્રો સાથે નીકળ્યા છે. તો વડોદરા શહેરની વાત કરીએ તો ગુજરાતમાં એક હીરો છે, જેનું નામ છે નીતિન જાની ખજૂરભાઈ. એ જે કામ કરી રહ્યા છે, 350ની ઉપર ગરીબ લોકો માટે મકાન બનાવ્યા છે. તો દરેક લોકોની એક નાની આપણે કહેવાય કે નાની મદદ, આપણે કોઈની મદદ કરી શકીએ. જેમ કે નીતિન જાનીએ 350 મકાન બનાવ્યા, પરંતુ આપણે એક નાનું કામ કરીએ કે ઠંડીની સિઝનની અંદર કોઈ વ્યક્તિ હોય જેને ઠંડી લાગતી હોય અને ખરેખર જેની પાસે ધાબળા કે ઓઢવા માટે કંબલ ના હોય, એવા વ્યક્તિને આજ રોજ અત્યારે અમિતનગર સર્કલથી શરૂઆત કરી છે અને ધાબળા આપવા માટે શરૂઆત કરી છે.